ગુજરાત કોંગ્રેસના નેતાઓની દિલ્હીમાં યોજાયેલી બેઠકના સંબંધમાં વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ નિવેદન કર્યું હતું. ગુજરાતમાં પાર્ટીની સ્થિતિને મજબૂત કઈ રીતે કરવામાં આવે અને કેવી વ્યૂહરચના અપનાવવામાં આવે તે અંગે ગુજરાત કોંગ્રેસના નેતાઓએ દિલ્હીમાં બેઠક યોજી હતી. રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતાઓને વન ટુ વન સાંભળ્યા હતા. રાહુલ ગાંધીએ ગુજરાતના પ્રશ્નો રજૂ કરવા માટે કોંગ્રેસના નેતાઓને સક્રિય રીતે લડવા માટે કહ્યું છે. ટૂંક સમયમાં ગુજરાત કોંગ્રેસના નેતૃત્વને લઈને નિર્ણય લેવાઈ જશે. ચાલુ મહિનાના અંતમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની 3 દિવસીય તાલીમ યોજાશે. 3 દિવસના ઓરિએન્ટેશન પાર્ટીની આગામી રણનીતિ નક્કી થશે. આગામી 2.5 વર્ષના આંદોલનાત્મક કાર્યક્રમ નક્કી થશે. પ્રદેશ પ્રમુખની નિયુક્તિ બાદ રસ્તા પરની લડાઈ લડવામાં આવશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત કરવા માટે વધુ લોકભોગ્ય અને લોકોના મુદ્દાઓને લઈને આગળ આંદોલનથી લઈને જનસંપર્કના કાર્યક્રમો કરવાની તૈયારી સાથે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તમે સૌએ જોયું કે ગુજરાતના બધા જ જિલ્લાઓમાં નવેસરથી જિલ્લા પ્રમુખોની બધા સાથે પરામર્શ કરીને નિમણૂક કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પણ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે ગઈકાલે હાઈકમાન્ડ દ્વારા, આદરણીય રાહુલજી દ્વારા, કેસી વેણુગોપાલજી દ્વારા વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવી છે.